નમસ્તે સદા વત્સલે માતૃભૂમે.
નમસ્તે સદા વત્સલે માતૃભૂમે.
ત્વયા હિન્દુભૂમે સુખં વર્ધિતોહમ.
ત્વયા હિન્દુભૂમે સુખં વર્ધિતોહમ.
મહામંગલે પુણ્યભૂમે ત્વદર્થે.
મહામંગલે પુણ્યભૂમે ત્વદર્થે.
પતત્વેષકાયો નમસ્તે નમસ્તે.
પતત્વેષકાયો નમસ્તે નમસ્તે.
પ્રભો શક્તિમન્ હિન્દુરાષ્ટ્રાંગભૂતા.
પ્રભો શક્તિમન હિન્દુરાષ્ટ્રાંગભૂતા.
ઇમે સાદરં ત્વાં નમામો વયમ.
ઇમે સાદરં ત્વાં નમામો વયમ.
ત્વદીયાય કાર્યાય બદ્ધા કટીયમ.
ત્વદીયાય કાર્યાય બદ્ધા કટીયમ.
શુભામાશિષં દેહિ તત્પૂર્તયે.
શુભામાશિષં દેહિ તત્પૂર્તયે.
અજય્યાંચ વિશ્વસ્ય દેહીશ શક્તિમ.
અજય્યાંચ વિશ્વસ્ય દેહીશ શક્તિમ.
સુશીલં જગદ્યેન્નનમ્રં ભવેત.
સુશીલં જગદ્યેન્નમ્રં ભવેત.
શ્રુतं ચૈવ યત્કંટકાકીર્ણમાર્ગમ.
શ્રુतं ચૈવ યત્કંટકાકીર્ણમાર્ગમ.
સ્વયં સ્વીકૃતં ન સુગં કારયેત.
સ્વયં સ્વીકૃતં ન સુગં કારયેત.
સમુત્કર્ષનિઃશ્રેયસસ્યૈકમુગ્રમ.
સમુત્કર્ષનિઃશ્રેયસસ્યૈકમુગ્રમ.
પરં સાધनं નામ વીરવ્રતમ.
પરં સાધनं નામ વીરવ્રતમ.
તદંતઃ સ્ફુરત્વક્ષયા ધ્યેયનિષ્ઠા.
દેહનિષ્ઠા. રુદંતા પ્રજાગર્ત તીવ્રાનિશમ. વિજયત્રી ચ ન સંહતા કાર્યશક્તિ.
સંરક્ષણમ.
વિધાયાસि ધર્મस्य સંરક્ષણમ.
પરમ વૈ ભવન્નેતુમેતત્સ્વરાષ્ટ્રમ.
પરમ વૈ ભવન્નેતુમેતત્સ્વરાષ્ટ્રમ.
સમર્થા ભવતાસि સા તે વૃષમ.
સમર્થા ભવત્વાસि સાતે વૃષમ.
ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
70 વર્ષની આઝાદીમાં આપણે ઘણું બધું મેળવ્યું છે, પણ આપણે આપણી હેલ્થમાં ઘણું બધું કોમ્પ્રોમાઇઝ કર્યું છે. તો આપણે આજે સંકલ્પ લઈએ કે બધા હેલ્ધી રહીએ, હેપી રહીએ. Happy Independence Day to all. Stay healthy, stay happy, stay fit.
Start.
ઓમ. મારું નામ ડાર્ગી શેઠ છે. હું Gujarat રાજ્ય યોગ બોર્ડમાં વેસ્ટ ઝોનની કોઓર્ડિનેટર છું. આજે 15મી ઓગસ્ટના દિવસે, સ્વતંત્ર દિવસના દિવસે ICB ફ્લોરા ગાર્ડનમાં યોગ કોચની ટીમ અને RSS દ્વારા ખૂબ જ સરસ ધ્વજવંદનનું જે આયોજન કરવામાં આવેલું છે અને તેના માટે હું સર્વ યોગીઓને, જે દરેક વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને યોગ કરે છે, એ બધાને હું અભિનંદન આપું છું અને દરેક વ્યક્તિનું શરીર અને સ્વાસ્થ્ય સરળ રહે, સ્વસ્થ રહે તેના માટે બધાને અપીલ કરું છું. ઓમ.
એની અંતર્ગત આપણે Gujarat સ્ટેટ યોગ બોર્ડ આપણે કામ કરે છે અને જે રીતે આપણે સાહેબે કીધું કે દરેક ઘરમાં આપણે રોગી મુક્ત બનવાનું છે, તો આપણે એવું કહી શકીએ કે દરેક યોગી, એક યોગી એક ઘરમાં હશે તો એનું ઘર કભી રોગી નહીં હોય એના ઘરમાં. તો મારી એટલી નમ્ર વિનંતી કે દરેક વ્યક્તિઓ સવારે પોતાના માટે ચાહે યોગ કરે, ચાહે જીમ કરે, જે બી કરે, પણ એટલું જરૂર કરે કે યોગથી આપણને વધારે ફ્લેક્સિબિલિટી મળે છે, વધારે આપણું મન આપણું સારું રહે છે, આપણું તન સારું રહે છે, આપણી સ્ટેબિલિટી વધારે સારી રહે છે, આપણે દરેક નિર્ણયો સારી રીતે કરી શકીએ છીએ. અને હેલ્થ is wealth એવું કહેવામાં આપણે આપણી એક કહેવત છે. તો આપણે જે હેલ્થ છે એ તમે આપણે જાણો છો કે આપણે કંઈ પણ વસ્તુ કંઈ થાય ને આપણે જ્યારે પણ હોસ્પિટલ જઈએ તો આપણે લગભગ આપણી ઘણી બધી આપણી ઘરની મૂડી જે આપણે સેવિંગ કરેલી હોય છે આમાં આપણી જતી રહે છે. તો એટલા માટે આપણે કહીએ છીએ આપણે હંમેશા હેલ્થ ઉપર ફોકસ કરવાનું. અને જેમ આપણે વધારે ધીરે ધીરે આપણે જોઈશું કે અત્યારે યંગ જનરેશન છે એને ખાસ કરીને એ લોકો માટે કે એ લોકોને અત્યારે પ્રિફર જરૂર કરે છે.
માતૃભૂમિ કી ખાતિર ये सब અમર શહીદ બલિદાન હુએ. અને આવા તો અનેક નરબંકાઓ હશે કે જેમના થકી કે જેમને પોતાના યુવાનીમાં કોઈ પણ જાતની પરવા કર્યા વગર એ પોતાના જીવના બલિદાન દીધા, ત્યારે આપણે આ આજે જે સ્વતંત્રતા ભોગવીએ છીએ ને એના પરિણામે છે. એ આપણને ખબર નથી.
અત્યારે આપણે એમ કહીએ કે ગાંધીજી આમ છે કે ફલાણા આમ છે કે આ આમ છે, કેમ આપણને ખબર જ નથી. બાકી ગાંધીજી કહેતા તો સામે લાઠી ઓલા મારતા હોય તો આપણે જોયેલું છે, કદાચ પિક્ચરોમાં જોયું હોય, કારણ કે આપણને તો પિક્ચરમાં જોવાનો લાભ મળે. આપણે બધા 1947 પછી ઘણા વર્ષે એ આપણે આ ભૂમિ પર પધાર્યા, એટલે અને આ ભૂમિ એટલે આપણે ભારત દેશ, અને ભારત દેશ માટે એક દિવસ આપણે સ્વતંત્રતાની યાદમાં ભેગા ન થઈ શકીએ? આપણે એટલું તો કરી શકીએ, બીજું કંઈ ના કરી શકીએ તો કંઈ નહીં. આજે વિશેષ તો શું કહું, Gujarat યોગ બોર્ડની તો કંઈ વધારે પરિચય આપવાની જરૂર જણાતી નથી, કારણ કે આપણે બધા સૌ એનાથી માહિતગાર છીએ. એમનું રેગ્યુલર એ જે કંઈ યોગ અહીંયા એ થતા હોય છે, ઘણા બધા એક્ટિવિટીઓ આપણે અહીંયા થતી હોય છે. અને એક બાજુ અમારી શાખા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, સાદી ભાષામાં સંઘ, સંઘનો પરિચય પણ આપવો એટલી જરૂરિયાત નથી, એટલા માટે નથી લાગતી કે સ્વતંત્ર થયા એને 78 વર્ષ થયા, જ્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને આજે મને જાણી આનંદ થાય છે કે શતાબ્દી વર્ષ 2025માં પૂરું થઈ જવા રહ્યું છે. 1925માં ડોક્ટર કેશવરાવ બલિરામ હેડગેવારે એક એવી ભાવનાથી, દેશભક્તિના દાજથી ચાર પાંચ, જેમ આજે પેલા યોગ બોર્ડ શરૂ થાય કે સંઘ શરૂ થાય તો 5 લોકો આવે, 10 લોકો જોડાય, એમ કરતા કરતા આજે વિશ્વના લગભગ ઓછામાં ઓછા, હું ભૂલતો ના હોઉં તો 106 દેશમાં 60,000 સ્થાન પર નાની મોટી અમારી શાખાઓ ચાલે છે. દુનિયાનું આ એક જ એવું એનજીઓ કે ને, આપણે બધા એનજીઓ એનજીઓ કે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન, એ દુનિયાનું સૌથી મોટામાં મોટું ઓર્ગેનાઇઝેશન એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. સંઘથી આપણે પરિચિત એટલા માટે છે કે કંઈ પણ આપત્તિ આવે તો એ સંઘને કેવું ના પડે કે ભાઈ અહીંયા પહોંચી જા, એ તૈયાર જ હોય. ખાલી ઉપરથી એમ આદેશ આવે કે ભાઈ આપણે અહીંયા બહુ હોનારત થઈ છે, પૂર આવ્યું છે, ભેગા થવાનું, ટાઈમ જ આપી દીધો, બીજું કશું નહીં. શું કરવાનું, શું નહીં, શું લઈ જવાનું, જમવાનું શું, રહેવાનું શું, ખાવાનું શું, પીવાનું, કંઈ જ ચિંતા નહીં, બસ પહોંચી જવાનું. પહોંચી ગયા પછી તમને જે કે એ પ્રમાણે કરવાનું. આપણે હમણાં પ્લેન દુર્ઘટના જોઈ, ઘણા લોકોએ વિડીયો પણ જોયા છે. હવે જ્યારે આ મીડિયાનું માધ્યમ થઈ ગયું ત્યારે, પહેલાં તો માધ્યમ નહોતું. 1961માં ચીનનું યુદ્ધ થયું ત્યારે પણ ત્યાં સરહદ પર જઈને જે આપણા સૈનિકો ઘાયલ હતા એને એમ્બ્યુલન્સમાં લાવવાથી માંડીને ટ્રીટમેન્ટ કરવા સુધીની જે કંઈ એ સગવડતાઓ આપવી પડે એ સ્વેચ્છાએ, નામ જ છે રાષ્ટ્રીય સ્વયંસેવક. એને.